જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે ઘઉંના લોટના એકદમ ટેસ્ટી અને નવી રીતે બનતા આ નવા નાસ્તાની રેસીપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે એક વખત ખાશો ને તો બજારના સમોસા અને કચોરી પણ ભૂલી જશો અને આ નવા નાસ્તાનો બહારનો લુક જોઈને મહેમાનો પણ એકદમ ખુશ થઈ જશે. જેટલા બહારથી દેખાવમાં સુંદર છે, ખાવામાં તેનાથી પણ વધારે સ્વાદિષ્ટ બન્યા છે, એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે. અને આની સાથે આપણે ચટણી પણ તૈયાર કરીશું, જે સ્પેશિયલ સમોસાની ચટણી છે. તો ફ્રેન્ડ્સ, આ ઘઉંના લોટનો નવો નાસ્તો શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા અડધો કપ ઘઉંનો લોટ લીધો છે અને તેમાં હું આ રીતે 1 કપ મેદો ઉમેરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે ફક્ત ઘઉંના લોટથી અથવા ફક્ત મેદાથી બનાવી શકો છો. એક નાની ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને અડધી ચમચી હું તેમાં આ રીતે અજમો એડ કરી લઉં છું. હવે તેલનું મોયણ આપણે ઉમેરવાનું છે, તો તેના માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન તેલનું મોયણ એડ કર્યું છે. તમે અહીંયા ઘીનું મોયણ પણ આપી શકો છો, તેનાથી પણ આ નાસ્તો એકદમ સરસ ખસ્તા બનતો હોય છે અને તેલથી પણ એકદમ સરસ તે ક્રિસ્પી બને છે. તો તેલનું મોયણ પહેલાં લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મોયણ આ રીતે મુઠ્ઠી પડતું હોવું જોઈએ. તો એકદમ સરસ અહીંયા લોટ બંધાય છે આપણી મુઠ્ઠીમાં. આ રીતનું મોયણ થાય એટલે આપણે તેમાં પાણી ઉમેરી અને લોટ બાંધી લઈશું. આ લોટ જે છે એ વધારે કઠણ ના હોવો જોઈએ અને વધારે પડતો ઢીલો પણ ના હોવો જોઈએ. ભાખરી કરતાં થોડોક ઢીલો અને રોટલી કરતાં થોડોક કઠણ હોય તેવો લોટ આપણે અહીંયા બાંધી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે ફક્ત ઘઉંના લોટથી બનાવશો તો પણ તે એકદમ ક્રિસ્પી અને ખસ્તા જ બનતો હોય છે. બસ મોયણ તમારે વ્યવસ્થિત ઉમેરવાનું છે. લોટને 15 મિનિટનો રેસ્ટ આપવા માટે મૂકીશું. ત્યાં સુધી અહીંયા એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું અને એક ડુંગળી આપણે આ રીતે સમારેલી એડ કરીશું. મીડિયમ ફ્લેમ ઉપર આ ડુંગળીને આપણે સોતે કરવાની છે અને ડુંગળી થોડીક સોતે થાય એટલે આપણે તેની અંદર સમારેલું એક લીલું મરચું એડ કરીશું અને તેને આપણે સારી રીતે સોતે કરીએ. ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી હળદર એડ કરું છું અને અડધી ચમચી હું તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર અડધી ચમચી મેં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરવાનું છે અને ત્યારબાદ મેં અહીંયા 5 બટેકા બાફી અને તેને મેશ કરીને રાખ્યા હતા, તો એ બાફેલા બટેકા મેશ કરેલા ઉમેરીશું. 1 ચમચી મીઠું ઉમેરીશું અને થોડાક લીલા ધાણા ઉમેરી આપણે આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે.
ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો તમે જુઓ, અહીંયા મેં બટેકાનો મસાલો મિક્સ કરી લીધો છે. આ બટેકાનો મસાલો હું તૈયાર કરી રહી હતી ત્યાં સુધી મેં બીજા ગેસ ઉપર થોડાક વટાણા બોઇલ કરવા માટે મૂક્યા હતા. તો 1/4 કપ જેટલા આ બોઇલ કરેલા વટાણા પણ મેં આની અંદર ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લીધું છે. વટાણા ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. હવે આ મસાલાને આપણે થોડીવાર માટે ઠંડો થવા દઈએ, ત્યાં સુધી આપણે આ લોટને એક વખત ચેક કરી લઈએ. તો લોટમાં આ રીતે થોડુંક ઓઇલ ઉપરથી ઉમેરીશું અને તેને આપણે એકદમ સરસ મેશ કરવાનું છે અને એકદમ સરસ આપણે તેને સ્મૂથ કરવાનું છે. તો લોટને આપણે 2થી 3 મિનિટ માટે સારી રીતે મસળી લઈએ અને એકદમ સ્મૂથ કરી લઈએ. અને અહીંયા જો હવે આપણે અહીંયા મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરવાના છે. આપણે અહીંયા થોડીક પતલી રોટલી વણી શકીએ એ સાઇઝના આપણા લુવા હોવા જોઈએ. તો જો અહીંયા મેં લુવો તૈયાર કર્યો છે આ રીતે. હવે આપણે અહીંયા રોટલી વણી લેવાની છે. અહીંયા લોટ લગાડવાની જરૂર નથી, કોરા લોટ વગર જ આ રોટલી એકદમ સરસ વણાઈ જશે. અહીંયા જો આ રીતે મેં તેને વણી લીધું છે અને હવે આપણે તેમાં કટ લગાડવાના છે. તો અહીંયા હું કટ કઈ રીતે લગાવી રહી છું એ તમે ખાસ ધ્યાનથી જોઈ લેજો. વચ્ચેથી મેં આ રીતે કટ લગાડવાનું સ્ટાર્ટ કર્યું અને આ રીતે થોડાક થોડાક ગેપ ઉપર મેં તેને કટ લગાવી છે અને પછી તેની ઓપોઝિટ સાઈડ આ રીતે કટ લગાડવાના છે. તો તમે જોયું, એકદમ સરસ અને સહેલી રીત સાથે આ રીતે કટ લગાવી શકાય છે. અને હવે ત્રિકોણ શેપમાં જ મેં આ જે મસાલો છે એ મસાલાને આ રીતે સેટ કરી લીધો છે. ઓલમોસ્ટ સમોસાનો જે આકાર હોય એ રીતનો આકાર આપણે આને આપવાનો છે, એટલે ત્રિકોણ શેપમાં મેં તેને સેટ કર્યું. અહીંયા ઓપોઝિટ સાઈડથી મેં તેને આ રીતે કવર કરી લીધું છે અને બધી બાજુ પહેલાં તેને પેક કરી લેવાનું, જેથી કરીને ફ્રાય કરતી વખતે તે ઓઇલમાં ખુલે નહીં. તો આ સ્ટેપ તમારે ખાસ ધ્યાન રાખીને કરવાનું છે. અને ત્યારબાદ આ જે સ્ટ્રીપ્સ છે એ સ્ટ્રીપ્સને વન બાય વન આ રીતે તમારે મૂકતા જવાની છે. તો એક સ્ટ્રીપ આ સાઈડથી અને એક સ્ટ્રીપ પહેલી સાઈડથી તમારે લેવાની છે અને તેને કોર્નર ઉપર ચોંટાડતા જવાની છે. તો બહુ જ સરળ છે આ રેસીપી અને આ જે ડિઝાઇન છે એ બનાવવાનું પણ એકદમ ઇઝી છે. તમે પહેલી વખત ટ્રાય કરશો ને તો પણ તે એકદમ પરફેક્ટ જ બનશે. તો બધી સ્ટ્રીપ આ રીતે અરેન્જ થઈ જાય એટલે નીચેથી તેને સારી રીતે પ્રેસ કરી અને ચોંટાડી દેવાનો. અને જો આ રીતે કિનારી હોય તો કિનારીને પાછળની સાઈડ આ રીતે દબાવી અને એકદમ સરસ ફિનિશિંગ આપી દેવાની. તો જુઓ, એકદમ નવી જ રીતનો આપણો આ નાસ્તો જે છે એ તૈયાર થઈ ગયો. એકદમ સરળ રીત છે. ફરીથી હું તમને બતાવી દઉં છું. અહીંયા જો રોટલી વણી અને આ રીતે કટ લગાડવાના છે. તો કટ લગાડવું જે છે એ એકદમ મેઇન છે. તમે એક વખત પરફેક્ટલી કટ લગાવશો તો આને પછી બનાવવાનું એકદમ સરળ થઈ જશે. તો ઓપોઝિટ સાઈડથી અહીંયા લોટને તમારે ચોંટાડવાનું છે.
બધી બાજુ એકદમ સરસ કવર કરવાનું અને ત્યારબાદ તમારે આ સ્ટ્રીપ આ રીતે ચોંટાડતા જવાની છે. ફ્રેન્ડ્સ, ઘઉંના લોટનો આ નવો નાસ્તો મેં થોડા દિવસ પહેલાં જ અપલોડ કર્યો હતો અને તે તમે લોકોએ ખૂબ પસંદ કર્યો છે, તેના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવી નવી નવી રેસિપીસ જોવી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને હા, આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આ રીતના નવા સમોસા અથવા નવો નાસ્તો બનાવવો એકદમ સરળ છે અને મેં આ રીતે 4થી 5 સમોસા બનાવીને તૈયાર કરી લીધા છે. બીજી બાજુ મેં તેલને ગરમ કરવા માટે મૂક્યું હતું. તેલ ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીને આ સમોસાને આપણે ફ્રાય કરી લઈએ. તો આ સમોસા એકબીજાથી છૂટા રહે એ રીતે ફ્રાય કરવાના છે. તો હું અત્યારે 2 સમોસા જ ઉમેરી રહી છું. આ સમોસા બધી બાજુએથી એક સરખા ફ્રાય થાય એટલે આપણે તેને તાવેથાની મદદથી થોડુંક ચલાવતા રહીશું વચ્ચે વચ્ચે અને આ રીતે તેને ફ્લિપ પણ કરતા રહીશું એટલે બધી બાજુએથી એક સરખા તળાશે. આ સમોસાનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. આ નાસ્તાને ફ્રાય કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ફૂલ ફ્લેમ ઉપર ક્યારેય પણ ફ્રાય નહીં કરવાના, નહીં તો ઉપરથી ફ્રાય થઈ જશે, અંદરથી કાચા રહી જશે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર તેને ગોલ્ડન બ્રાઉન થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના અને બહાર કાઢી લેવાના. ત્યારબાદ ફરીથી મેં અહીંયા બાકીના સમોસાને ઓઇલમાં ઉમેરી લીધા છે. આ વખતે હું 3 સમોસા એડ કરી લઉં છું અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીને હું તેને ફ્રાય થવા દઉં છું. 1-2 મિનિટ થાય ત્યારબાદ તેની સાઈડને ફ્લિપ કરવાની અને ત્યારબાદ તાવેથાની મદદથી આ રીતે ચલાવતા રહેવાનું અને બધી બાજુ એક સરખા ફ્રાય થાય તે રીતે તેને ફ્રાય કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એકદમ સરસ આપણા આ જે સમોસા છે એ ફ્રાય થઈ ગયા છે અને તમે તેનો કલર પણ જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. એને એકદમ પરફેક્ટ અને ડિઝાઇન પણ કેટલી સરસ લાગી રહી છે. તો એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને ઝટપટ તૈયાર થઈ જાય તેવી ડિઝાઇન સાથેના આ નવા નાસ્તાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અને તમે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમને ફોલો કરી શકો છો, ત્યાં દરેક રેસીપીને હું રીલ સ્વરૂપે પોસ્ટ કરતી રહું છું. તો અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.